હેલો સ્ટુડન્ટ્સ, પીટર ક્લાસીસમાં તમારું સ્વાગત છે. તો સ્ટુડન્ટ્સ, આજે આપણે ફરીથી આ વિડીયોની અંદર કન્જેક્શન વિશે આગળ વધીશું. યસ સ્ટુડન્ટ્સ, આપણે લાસ્ટ વિડીયોની અંદર મેં તમને કન્જેક્શનનું ઇન્ટ્રોડક્શન સમજાવ્યું, ત્યાર પછી મેં તમને એન્ડ કન્જેક્શન પણ ભણાવ્યો, ત્યાર પછી સો કન્જેક્શન અને because conjunction આપણે સમાપ્ત કર્યા છે. હવે આજે આપણે આ વિડીયોની અંદર એક બીજો કન્જેક્શન ભણીશું જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે અને જો તમને ન આવડતો હોય તો આ વિડીયોના એન્ડ સુધી બને રહો, 100% તમને ફાયદો થશે અને 100% તમારા કન્જેક્શનના 3 માર્ક્સ કંઈ પણ જવાના નથી. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, બ્લેકબોર્ડ પર જુઓ. હવે આપણે જે કન્જેક્શન ભણવાના છે જેનું નામ છે WHO, હુ. અમુક વિદ્યાર્થી આને વુ કે, એને વુ ન કહેવાય, એને હુ કહેવાય. અને એનું વુ જે ગુજરાતી અનુવાદ છે એ થશે કે અને જે. યસ સ્ટુડન્ટ્સ, જો તમે WH શબ્દની દુનિયાની વાત કરતા હોય, WH શબ્દની વાત કરતા હોય તો યાદ રાખજો કે WH શબ્દમાં હુનો અર્થ કોણ થાય. પણ જો સિમ્પલ જસ્ટ કન્જેક્શનની વાત કરો તો હુ એ કન્જેક્શન પણ છે, બે રોલ નિભાવે છે, સમજો ને, બે રોલ નિભાવે છે, WH પણ છે અને કન્જેક્શન પણ છે. ઓકે, તો આના માટે હું તમને એક ટ્રીક સાથે ભણાવીશ. જો એવી પોસિબિલિટી હોય ત્યારે જ હુ કન્જેક્શન આવશે, બાકી આવવાનો નથી. આ યાદ રાખજો પહેલેથી. હા, તો જુઓ શું લખ્યું છે કે સજીવ વ્યક્તિ માટે કર્તા દર્શાવે છે. સ્ટુડન્ટ્સ, ટ્રીક પર વધારે ધ્યાન આપવાનો ટ્રાય કરજો. ઓકે, સમજો, તમને પરીક્ષાની અંદર બે સેન્ટેન્સ આપેલા હોય છે, પહેલું સેન્ટેન્સ અને બીજું સેન્ટેન્સ. હવે યાદ રાખો, પહેલા વાક્યમાં તમને જે સજીવ નામ આપ્યું હોય ને, એ સજીવ નામ માટે, એ સજીવ નામ માટે, એ સજીવ નામને આધાર કરતું હોય એવું પહેલા વાક્યમાં જે સજીવ નામ આપ્યું હોય એના માટે બીજા વાક્યની અંદર તમને કર્તા આપેલો હોય સ્ટુડન્ટ્સ. મતલબ પહેલા વાક્યમાં કોઈ વ્યક્તિની વાત કરી હોય એ વ્યક્તિ માટે બીજા વાક્યમાં કંઈક કર્તા લખ્યો હોય એમ. એક્ઝામ્પલ તરીકે આગળ ફર્સ્ટ વાક્યમાં રોહન લખેલું આવ્યું તો એ રોહન માટે બીજા વાક્યમાં કર્તા હોવો જોઈએ. એ રોહનને સજેસ્ટ કરે એવો શું હોવો જોઈએ? કર્તા હોવો જોઈએ. શું હોવો જોઈએ? કર્તા હોવો જોઈએ. આવું હોય ને તો જ હુ કન્જેક્શન આવશે, બાકી આવશે નહીં. ઓકે, તમે આ વાક્યને ધ્યાન આપો. આ વિવેક છે, તે ધોરણ 10માં ભણે છે. તમે ધ્યાન આપો, આ વિવેક આપણે આવું તે કરીએ આપણી સામે હોય તો આ વિવેક છે, તે ધોરણ 10માં ભણે છે. તો તે એટલે કોણ? તો તે એટલે પેલો વિવેક જ ને. તે એટલે કોણ? વિવેક. તો સ્ટુડન્ટ્સ, આ જે તે છે ને એ વિવેકને લાગુ પડે છે. તો મેં શું કીધું કે ફર્સ્ટ વાક્યમાં જે સજીવ આપ્યો હોય એ સજીવ માટે બીજા વાક્યમાં કર્તા હોવો જોઈએ. તો આ તમારો કર્તા છે, જોઈ લો. આ વિવેક માટે અહીંયા કર્તા તરીકે શું છે? હી. જોઈ લો તમે, આ કર્તા છે, આ ક્રિયાપદ છે અને આ અન્ય શબ્દ કહેવાય. તો દેખો, આ વિવેક માટે બીજા વાક્યમાં કર્તા છે. ગુજરાતીમાં પણ જુઓ તો આ વિવેક માટે અહીંયા તે, તો આ તે કર્તા, આ ક્રિયાપદ અને આ કર્મ. તો આવી પોસિબિલિટી હોય, આવી શક્યતા હોય તો જ હુ કન્જક્શન શક્ય બનશે, બાકી બનશે નહીં. હવે તમે જુઓ આ કેવી રીતે જોડાશે. જ્યારે તમે મિક્સર કરશો, જ્યારે આ કન્જક્શનની મદદથી જોડશો ને, તો વાક્ય આવું બની જશે. હા, તમારા મનમાં એવું આવે કે સર, બીજા ન આવે, તો તમે એકવાર જોઈ લો. ચલો, એન્ડ કન્જક્શન લગાવીએ. આ વિવેક છે અને તે ધોરણ 10માં ભણે છે, ચાલે, પણ 100% ના ચાલે. આ વિવેક છે એટલે તે ધોરણ 10માં ભણે છે, સો કન્જક્શન ના ચાલે. આ વિવેક છે કારણ કે તે ધોરણ 10માં ભણે છે, because પણ સેટ થતો નથી. તો સ્ટુડન્ટ્સ, એટલા માટે અહીંયા કયો કન્જક્શન આવશે? કહો, હુ કન્જક્શન આવશે. યાદ રાખી લો, ડાયરેક્ટલી ટ્રીક જોઈ લો તમે, ટ્રીક જોઈ લો કે ફર્સ્ટ વાક્યમાં જે સજીવ નામ છે, ઓકે, એ સજીવ નામ માટે બીજા વાક્યમાં કર્તા હોવો જોઈએ, હોવો જોઈએ, હોવો જોઈએ, હોવો જોઈએ. ઠીક છે? તો આ વિવેક માટે બીજામાં હી છે. તો ચલો જોઈન કરીએ. આ વિવેક છે, જોજો હા, આ વિવેક છે. હવે તમે જ્યારે હુ લગાવો ને ત્યારે તમારો આ બીજા વાક્યનો કર્તા ડિલીટ કરવાનો, ગાયબ કરી દેવાનો. તો ગુજરાતીમાંથી તે નીકળી જશે અને ઇંગ્લિશમાંથી હી નીકળી જશે. આ વિવેક છે કે જે ધોરણ 10માં, કે જે ધોરણ 10માં ભણે છે. મેં ઘણા વિદ્યાર્થી જોયા છે કે જે અહીંયા હુ કન્જક્શન લગાવે તો ખરા, પણ હીને કાઢે જ ના, તો એ ખોટું પડશે. હવે તમે જોઈ લો, આ વિવેક છે કે જે ધોરણ 10માં ભણે છે. આ વિવેક છે તે ધોરણ 10માં ભણે છે. આ વિવેક છે કે જે ધોરણ 10માં ભણે છે. આ વિવેક છે જે ધોરણ 10માં ભણે છે. જે ધોરણ 10માં ભણે છે એ કોણ છે? વિવેક જ છે. તો સ્ટુડન્ટ જુઓ, વાક્ય તમારું જોઈન્ટ થઈ ગયું. તો હવે આ વિવેકનું તો ઇંગ્લિશ લખેલું જ છે, તો શાંતિથી ઇંગ્લિશ લખી દો. હવે This is Vivek.
હવે કે જે, આ તમારે હી નીકળી ગયું, દેખો, હી કહે છે જ નહીં, બરાબર? તે નીકળી ગયો. કે જે માટે તમારે અહીંયા શું લાવી જશે? હુ. બસ, હવે આનું તો તમને ખ્યાલ જ છે. Who studies in 10. તમારે જો શોર્ટકટ બનવું હોય તો તમારે કંઈ નહીં કરવાનું. જુઓ, આ હી કાઢીને સીધો હુ લગાવવાનું છે અને પાછળનું વાક્ય કોપી પેસ્ટ કરવાનું છે. Studies in the standard 10, studies in the standard 10. એકદમ ઇઝી છે. તમારે પાછળનું વાક્ય જોઈન કરવાનું છે. જ્યારે ખાલી આગળનું લખી દેવાનું, પાછળનું લખી દેવાનું અને વચ્ચેથી કાઢીને હુ લગાવી દેવાનું છે. હવે બીજું વાક્ય જુઓ, ડાયરેક્ટ ઇંગ્લિશમાં લખ્યું છે. I help a person, he goes to walk every morning. મેં એક વ્યક્તિની મદદ કરી હતી, તે દર સવારે ચાલવા જાય છે. યસ, જોઈ લો, મેં એક વ્યક્તિની મદદ કરી હતી, તે દર સવારે ચાલવા જાય છે. મેં એક વ્યક્તિની મદદ કરી હતી કે જે દર સવારે ચાલવા જાય છે. મેં જે વ્યક્તિની મદદ કરી હતી ને, એ દર સવારે ચાલવા જાય છે. જે દર સવારે ચાલવા જાય છે એ કોણ છે, કહો? મેં મદદ કરી હતી એ. તો તમારે અહીંયા આ પર્સન છે, જોઈ લો, આ પર્સન, અને આ પર્સન માટે બીજા વાક્યમાં હી આપેલો છે. અહીંયા જો છોકરી હોય તો અહીંયા શી હોઈ શકે, ઓકે? અને છોકરો હોય તો અહીંયા હી હોઈ શકે. તો તમારે તો કંઈ નહીં કરવાનું ને, હી ને કાઢવાનો છે અને હુ લગાવવાનો છે. તો જોઈ લો, I help a person, આ હુ નીકળી, સોરી, હી નીકળી જશે અને હુ આવી જશે. બીજું બધું તો કોપી પેસ્ટ જ છે, વિદ્યાર્થી મિત્રો. She goes to walk every મોર્નિંગનું every morning જ રહેશે. એવરી અને આ મોર્નિંગ અહીંયા લખી દો. તો દેખો સ્ટુડન્ટ્સ, વાક્ય પૂર્ણ રીતે જોડાઈ ગયું. I help a person who goes to walk every morning. મેં જેની મદદ કરી હતી તે દર સવારે દોડવા જાય છે, ચાલવા જાય છે. તો સ્ટુડન્ટ્સ, આ રીતે તમે હુ કન્જક્શનને ઇસ્તેમાલ કરી શકો. એકદમ ઇઝી છે. તમારે ખાલી આટલું યાદ રાખવાનું કે પહેલાં જોવાનું કે પહેલા વાક્યમાં જે સજીવ નામ આપ્યો છે એ સજીવ નામ માટે શું બીજા વાક્યમાં કર્તા આપેલો છે? હા, છે. તો તમારે હુ કન્જક્શન મૂકવાનું ને હુ કન્જક્શન મૂકવા માટે જે બીજા વાક્યનું જે કર્તા હોય એ હી હોય તો હીને કાઢી નાખવાનો અને હુ લગાવી દેવાનું. શી હોય તો શીને કાઢીને હુ લગાવો. ધે પણ હોઈ શકે. હા, આગળ બહુવચન ના હોય તો અહીંયા ધે હોઈ શકે, તો ધેને કાઢીને હુ લગાવી દેવાનું છે. મારી તમને બસ એટલું જ કહેવું હોય કે જો તમે આ શીખ્યા હોય તો તમારે આના આધારે ઘરે પ્રેક્ટિસ કરવી જોઈએ, જાતે વાક્ય બનાવવા જોઈએ, આવા ગુજરાતી પણ લખવા જોઈએ અને જો તમને આવડતું જ હોય તો ખાલી જસ્ટ ઇંગ્લિશમાં લખીને પણ પ્રેક્ટિસ કરજો. પ્રેક્ટિસ કરશો એટલું વધારે આવડશે. બાકી ડાયરેક્ટલી પ્રેક્ટિસ નહીં કરો, ડાયરેક્ટ કહેશો કે મને આવડશે, તો એમાં તમારી તકલીફ પડી શકે, ભૂલ પડવાની શક્યતા વધારે રહેશે. જેટલું વધારે મજબૂત કરશો એટલું તમને વધારે આવડશે. તો ચલો, હવે આપણે એક બીજા કન્જક્શન તરફ આગળ જઈએ. તો હવે વિદ્યાર્થી મિત્રો, ચલો આપણે આગળ વધીએ. હવે WHOM, whom. Whom એટલે જેને. એનો મિનિંગ શું થાય? જેને. ઓકે, તો હવે ધ્યાન આપો કે એ ક્યારે વપરાશે. તો મેં લખ્યું કે સજીવ વ્યક્તિ માટે કર્મ દર્શાવે છે. જ્યારે આપણે આગળ ભણ્યા હુ, એમાં શું ભણ્યા કે ફર્સ્ટ વાક્યમાં જે વ્યક્તિ હોય એ વ્યક્તિ માટે બીજા વાક્યમાં કર્તા તમારે હોવો જોઈએ અને હોય તો હુ કન્જક્શન આપે. ડન. હવે આમાં થોડુંક ડિફરન્ટ. ફર્સ્ટ વાક્યમાં સજીવ નામ હોવું જોઈએ અને ફર્સ્ટ વાક્યમાં જે સજીવ નામ હોય એ સજીવ નામ માટે બીજા વાક્યમાં કર્મ લખેલું હોવું જોઈએ, કર્મનું સૂચન હોવું જોઈએ. તો એ જગ્યાએ કર્મ નીકળી જશે, એટલે કે જે કર્મ હશે એ નીકળી જશે અને એની જગ્યાએ હુમ કન્જક્શન આવશે. તો તમે જો વાક્ય ઉદાહરણ બધા લઈએ. પેલી કાવ્યા છે, હું તેને મદદ કરું છું. That is Kavya, I helped her. I help her. That is Kavya, I help her. Gujarati કરો તો બધા ખ્યાલ પડશે. પેલી કાવ્યા છે, હું તેને મદદ કરું છું. હું તેને, તેને એટલે કોને? કાવ્યાને. તો કાવ્યા માટે અહીંયા શું લખ્યું છે? તેને. તેને એટલે એ કર્મ છે. દેખો, આ કર્તા છે, આ ક્રિયાપદ છે અને આ શું છે? કર્મ છે. તો અહીંયા કાવ્યા માટે પાછળના વાક્યમાં કર્મ આપેલું છે, તો કર્મને કાઢીને તમે હુમ લગાવી શકો છો. તો આ વાક્ય આવી રીતે જોઈન્ટ હશે કે પેલી કાવ્યા છે કે જેને હું મદદ કરું છું. જોઈ લો કે પેલી કાવ્યા છે, પેલી કાવ્યા છે કે જેને હું મદદ કરું છું. જોઈ લો કે જેને હું મદદ કરું છું. તો તમારું અહીંયા કશ નહીં, આગળનું વાક્ય કોપી પેસ્ટ કરશો. That is Kavya. હવે તેને નીકળી ગઈ, દેખો, અહીંથી તેને નીકળી ગયો, અહીંથી હર નીકળી જશે. જોઈ લો, તમે જોઈ લો. અને પેલી કાવ્યા છે, હું તેને મદદ કરું છું. પેલી કાવ્યા છે કે જેને હું મદદ કરું છું, કે જેને, તેને એટલે તેની જગ્યાએ જેને આવી ગયું, બરાબર? તો નીકળી ગયું ગુજરાતીમાં તેની જગ્યાએ જેને. હવે ઇંગ્લિશમાં હર નીકળશે, એ જગ્યાએ જેને માટે શું આવશે? હુમ આવશે ને? Whom I help. આવી રીતે વાક્ય જોડાય, students. That is Kavya whom I help. Okay, એક બીજું તમને વાક્ય કહી દઉં એટલે તમને ખબર પડે, એટલે તમને આઈડિયા મળે ને. પેલા મિસ્ટર પટેલ હતા. પેલા મિસ્ટર પટેલ હતા, હું તેમને બોલાવતો હતો. પેલા મિસ્ટર પટેલ હતા, હું તેમને બોલાવતો હતો. That was Mr. Patel, I called her, sorry, I called him. પેલા મિસ્ટર પટેલ હતા કે જેને હું બોલાવતો હતો, તો શું થશે? That was Mr. Patel whom I called. એકદમ ઇઝી છે સ્ટુડન્ટ્સ. તો આ વિડીયોની અંદર મેં તમને બે કન્જક્શન ભણાવ્યા, એક હુ અને એક હુમ. આશા રાખું છું કે તમને વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, કમેન્ટ કરજો, જે તમારે જોતું હોય એની કમેન્ટ કરજો, જે તમારે સારું લાગ્યું હોય એની પણ કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ હવે આવા એક સરસ મજાના વિડીયોની અંદર. ત્યાં સુધી બેસ્ટ ઓફ લક.